આજના વાર્તા વૈભવ વિભાગમાં આપ સૌનું સ્વાગત છે. આજની વાર્તા, જીવનમાં સૌથી મુલ્યવાન વસ્તુ કઈ? મિત્રો, આપણે જાણીએ છીએ કે જીવનની અંદર અનેક મૂલ્યવાન વસ્તુ હોય છે, જેની અંદર કોઈ સોનું, અન્ય કોઈ પ્રકારની મિલકત, કેટલીક વખત બીજા અનેક સંદર્ભો પણ હોય છે. પણ આ બધી જ બાબતો જુદી જુદી વ્યક્તિ માટે જુદા જુદા હોય છે. સામાન્ય રીતે એક બહુ મોટા ઉદ્યોગપતિ, અને એ ઉદ્યોગપતિ હંમેશા પોતાની ફેક્ટરીની અંદર એક સલાહકાર રાખતા અને એમની એવી લાગણી હતી કે જો સલાહકાર હોય તો સાયકોલોજીકલ અને કોઈ ચિંતક હોય તો આ જે ફેક્ટરી છે, આ ઉદ્યોગ છે, એની અંદર વિકાસ વધારે થાય. કારણ કે નાની નાની ભૂલો એ ઉદ્યોગકર્તાને ખબર હોતી નથી, પણ આ કોઈ ચિંતક હોય તો એ સલાહકાર તરીકે માર્ગદર્શન આપી શકે. ઘણા એમને કહેતા કે તમે આ માણસને સલાહકાર તરીકે રાખો છો, એ આખો દી બેઠો જ હોય છે, કંઈ કામ કરતો નથી, અને તમે એને કેટલો ઊંચો પગાર આપો છો અને એની જરૂરિયાત શું છે? ત્યારે એણે એમ કીધું કે તમને ખબર નથી, પણ જો કોઈ પણ ક્ષેત્રની અંદર આપણા સલાહકાર જો હોય તો આપણે ક્યાંય પણ ભૂલ કરતા હોઈએ તો એ ભૂલમાંથી આપણે પાછા ફરી શકીએ. ત્યારે એના મિત્રો એમ કહેતા કે એવી ભૂલો આપણે શું કરતા હોઈએ? ત્યારે એ ઉદ્યોગપતિ એમ કહેતા કે ઝીણી ઝીણી નાની નાની ભૂલો છે એ આપણને ખબર હોતી નથી. ત્યારે એ ઉદ્યોગપતિ એને પાસે વારંવાર પૂછતા કે આની અંદર તમારે કંઈ આજે સલાહ આપવાની છે ખરી? આજે આપણે મિટિંગ બોલાવવાની છે સ્ટાફની, તો એમાં કંઈ તમારે સલાહ આપવાની છે? ફેક્ટરીમાં જે લોકો મશીન ઉપર કામ કરે છે એના ઉપર એને કંઈ તમારે સલાહ આપવાની છે? આવા અનુસંધાનમાં એ દરેક વખતે કોઈને કોઈ પ્રકારની સલાહ એની પાસે લેતા અને એને સમજાતું પણ ખરું કે સલાહને કારણે ખરેખર મારા પોતાના જે પ્રોડક્શન થાય છે એ પ્રોડક્શનની અંદર ખરેખર ખૂબ વધારો થાય છે. કોઈ એક વખત એ ઉદ્યોગપતિએ પોતાના સલાહકારને પૂછ્યું કે જીવનમાં સૌથી ઉપયોગી વસ્તુ કઈ?
ત્યારે એ સલાહકાર થોડીવાર વિચારે છે અને પછી એમ કહે છે કે જીવનમાં સૌથી ઉપયોગી વસ્તુ કે સૌથી મૂલ્યવાન વસ્તુ એ સમય છે. ત્યારે પેલો ઉદ્યોગપતિ કહે છે, કેવી રીતે? ત્યારે એ જે સલાહકાર હતા એ સલાહકાર એને કહે છે કે ધારો કે આપણે કોઈ પણ માણસને એમ માની કે વધારેમાં વધારે એંસીથી પંચ્યાસી વર્ષ સુધી જીવે છે. એંસીથી પંચ્યાસી વર્ષનો ગાળો એટલે નાનો ગાળો ન કહેવાય. એટલે બધા એમ માને છે કે ખૂબ મોટો સમય મળ્યો. પણ મારે તમને ગણાવવું છે કે આ એંસીથી પંચ્યાસીમાં ખરેખર આપણે કેટલા સમયનો ઉપયોગ કરી છે. એટલે એક પછી એક ગણાવે છે કે આપણે સુવામાં કેટલા કલાક જાય, આપણે હરવા ફરવામાં કેટલા કલાક જાય, આપણે સામાન્ય દૈનિક ક્રિયામાં કેટલા કલાક જાય, આપણે મનોરંજનમાં જઈએ તો કેટલા કલાક થાય, અને આપણે કોઈને કોઈ મિત્રો સાથે ગપ્પા મારી તો કેટલા કલાક થાય. આ બધી ગણતરી હું તમને કહેતો નથી, તમે કહેશો તો હું તમને ગણાવી દઈશ, પણ એ બધી જ ગણતરી તમે જો કાઢી નાખો અને એ વર્ષો લગભગ નકામા જેવા જ છે. આપણે રાત્રે સૂતા હોઈએ તો રાત્રે આપણે કોઈ કામ કરી શકતા નથી. કોઈ માત્ર મજાક કે આનંદ કરતા હોઈએ તો આપણે ખરેખર આપણા સમયનો ઉપયોગ કર્યો નથી. એટલે મેં ગણતરી કરી છે કે કોઈ પણ માણસ છે એ પોતાના જે કલાકો હોય, જેમાં જીવવા માટેના જેટલા વર્ષો હોય, એ જો એંસીથી પંચ્યાસી જો હોય તો એ માત્ર ને માત્ર સત્તરથી અઢાર વર્ષ જ કામ કરે છે. પેલો જે ઉદ્યોગપતિ હતો વિચાર કરે કે શું માત્ર સત્તર વર્ષ કે અઢાર વર્ષ જ? તો કે હા, ચોક્કસપણે. અને એણે એક પછી એક બધા ગણાવી દીધા. મારે તમને સૌને ગણાવવા નથી, કારણ કે દરેકના કલાકો જુદા જુદા હોય. પણ એક વાત ચોક્કસ છે કે જો એંસીથી પંચ્યાસી વર્ષ જીવનારો માણસ એ વધારેમાં વધારે સત્તર વર્ષ કે અઢાર વર્ષ સુધીનું કામ ટોટલ કરી શકતો હોય છે. એટલે મેં તમને કીધું કે સમય એ કિંમતી છે. પંચ્યાસી વર્ષમાંથી માત્ર અઢાર વર્ષ આપણે જો કામ કરી શકતા હોઈએ તો બાકીનો સમય તો નકામો જ ગયો. તો આપણે જેમ બને એમ આપણા સમયને એકદમ ઉપયોગ સારી રીતે કરવો જોઈએ. આપણા સમયને બચાવતા શીખવું જોઈએ. આપણા સમયને વેડફવા માટેનો પ્રયાસ આપણે કરવો ન જોઈએ. અને એ અનુસંધાને પહેલા ઉદ્યોગપતિના મનમાં પણ પ્રશ્ન થયો કે ખરેખર આપણે આટલા વર્ષમાં જો આટલા વર્ષ જ કામ કરતા હોઈએ તો આપણે ખરેખર બિનજરૂરી સમય ક્યાં બગાડીએ છે? ત્યારે ફરીવાર એને પૂછે છે કે આપણે તમે ગણાવી તો દીધા બધા કલાક, પણ એમાં આપણે બિનજરૂરી સમય ક્યાં ગુમાવી છે? ત્યારે એ ગણતરી કરીને આપે છે કે સુવાના કલાકમાં માણસો જરૂરિયાત કરતાં વધારે સુવે છે. આનંદ કરવામાં, મોજ મજા કરવામાં પણ જરૂરિયાત કરતાં વધારે સમય આપે છે. આપણા પોતાના દૈનિક કાર્યની અંદર પણ ધીમી ગતિએ પણ એમાં સમય વધારે આપે છે. તો આવી બધી બાબતોની અંદર જો કોઈ પણ માણસ થોડી જાગૃતિ જો રાખે તો જે મેં અઢાર વર્ષ કીધા છે એ અઢાર વર્ષના બાવીસ વર્ષ સુધીનું કામ આપણે કરી શકાય. અને જો બાવીસ વર્ષ આપણે કામ કરીએ તો જીવનમાં આપણે સૌથી વધારે સારું કામ કર્યું છે એમ આપણે ચોક્કસપણે કહી શકાય અને જીવનમાં આપણે સમયનો ખૂબ સદુપયોગ કર્યો છે એવો અર્થઘટન થઈ શકે. મિત્રો, મારે આ વાર્તા બતાવવા પાછળનો ખ્યાલ એ છે કે ખરેખર જીવનમાં આપણે આટલા જ કલાક કામ કરીશ? મિત્રો, ખરેખર એટલા કલાક કામ કરીશ. એમાં આપણે સમયનો જેટલો બગાડ કરીએ છીએ એ બગાડને ગોતવાનો પ્રયત્ન કરો. જીવનમાં આનંદની જરૂર છે, જીવનમાં મજા કરવાની જરૂરિયાત છે, જીવનમાં હસ હસી મજાક પણ કરવી જરૂરી છે, પણ શક્ય ત્યાં સુધી એનામાં થોડી મર્યાદા મૂકો અને આપણે એવા કામની અંદર સમય આપણે આપવાનો પ્રયત્ન કરી કે આ પૃથ્વી ઉપર આપણે એ સમયમાં જે કામ કરીએ એ કામ ભવિષ્યમાં આવતા નવી પેઢીને વધારે ઉપયોગી થાય એ પ્રકારે આપણે કામ કરવું જોઈએ. મિત્રો, ફરી એકવાર વિચાર કરજો કે આપણા સમયનો બગાડ આપણે કેટલો કરીએ છીએ અને ફરી ગંભીરતાથી નોંધ લેજો કે આપણા સમયમાં જો સારામાં સારી જિંદગી હોય તો માત્ર સત્તર કે અઢાર વર્ષનો ગાળો આપણે વાપરીએ છીએ. ફરી એકવાર આના માટે સૌએ વિચારવાનો સમય છે. સૌ વિચારજો. સૌને ધન્યવાદ.